સર્વે મિત્રોને નમસ્કાર અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું જગદીશ વાઘેલા. મિત્રો, આજના વિડીયોમાં આપણે સમરસ છાત્રાલય પ્રવેશ અંગે જાણીશું, કેવી રીતે અપ્લાય કરવું, ક્યાં હોસ્ટેલ આવેલ છે તેના વિશે વિગતવાર માહિતી હું આ વિડીયોમાં આપીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તેમજ અન્ય શૈક્ષણિક માહિતીઓ તેમજ પરીક્ષાઓ લક્ષી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ચાલો મિત્રો, જાણીએ આપણે સમરસ છાત્રાલય પ્રવેશ અંગે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સમરસ છાત્રાલય પ્રવેશ મેળવવા અંગેની જે જાહેરાત સરકાર દ્વારા પાડવામાં આવેલ છે તેના વિશે જાણીશું. કોણ ફોર્મ ભરી શકે અને કયા કક્ષાના અભ્યાસક્રમ માટે છાત્રાલયમાં પ્રવેશ આપવામાં આવે છે. કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અરજી કરવાની રહેશે. કોલેજ કક્ષાના ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ અન્ય અભ્યાસક્રમો મેડિકલના કે કોઈ પણ, તેમજ આના માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે. મિત્રો, હવે આપણે જાણીશું કે છાત્રાલયો કઈ કઈ જગ્યાએ આવેલ છે. તો છાત્રાલયો અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને ગાંધીનગર ખાતે આ સમરસ છાત્રાલયો આવેલી છે. બરાબર છે મિત્રો? ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે અરજી કરવા માટેની કઈ તારીખ છે, ક્યાર સુધી આપણે અરજી કરી શકશું અને કેવી રીતે આપણે અરજી કરી શકશું, વેબસાઇટ કઈ છે. તો પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના સવારે અગિયાર કલાકથી વીસ જૂન બે હજાર ચોવીસ રાત્રે અગિયાર ને ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. શરૂઆત સત્યાવીસ પાંચથી થશે અને પૂર્ણ વીસ છ વીસ જૂનના થઈ શકશે. તો દરેક વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માંગતા એમને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે એના માટે વેબસાઇટ કઈ છે એ જણાવી દઉં તો H T T P S samaras dot Gujarat dot government dot in website પર તમે ઓનલાઈન અરજી કરી શકશો. Samaras dot Gujarat dot government dot in website પર તમે ઓનલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ આપણે જાણીશું કે એના માટેના નિયમો કયા છે, પ્રવેશ માટેના નિયમો અને શરતો કઈ કઈ છે. તો સૌથી પહેલું નિયમ અને શરતમાં સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈ પણ વર્ષ કે સેમિસ્ટરમાં નવો પ્રવેશ પ્રવેશ મેળવવા માટે ધોરણ બારની ટકાવારી અને અનુષ્ઠાન અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્નાતક કક્ષાની અભ્યાસક્રમની ટકાવારીના આધારે મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. વિદ્યાર્થીઓને પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. ફરજિયાત પચાસ ટકા તો હોવા જ જોઈએ. તો જાણીશું બીજો નિયમ, સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલો હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓએ પણ ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સમરસ છાત્રામાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ તેવા વિદ્યાર્થીઓને રિન્યુઅલ વિદ્યાર્થી તરીકે ફરીથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્રીજો નિયમ આપણે જાણીશું, વિદ્યાર્થીએ કરેલ ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. અરજીના આધારે પ્રવેશ પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થયા બાદ તેમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓએ વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમય સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ જ સંબંધિત સમરસ છાત્રાલયમાં પ્રવેશ નિયત કરવામાં આવશે. આ નિયમ ફરજિયાત તમારે જાણી લેવું. ત્યારબાદ ચોથો નિયમ, જો કોઈ છાત્રાલય છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં તથા લાયકાત અંગેના પ્રમાણપત્રો કે વિગતોમાં તફાવત જણાશે તો તેવા છાત્રોને પ્રવેશ રદ કરવામાં આવશે. આ ખાસ બાબત વિદ્યાર્થીઓએ નોટ કરી લેવાની. હવે જાણીશું પાંચમો નિયમ. પાંચમા નિયમમાં સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જ જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રોએ જ પ્રવેશપાત્ર ગણાશે. જે જિલ્લામાં આવેલ છે અને કોલેજ જે જિલ્લામાં આવેલ છે તે જ છાત્રો પ્રવેશપાત્ર ગણાશે. છઠ્ઠો નિયમ આપણે જાણીશું તો છઠ્ઠો નિયમમાં વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની ખરાઈ કરી લેવાની રહેશે. જો અરજીમાં કોઈ પણ ભૂલ જણાય તો પોર્ટલમાં વિડ્રો એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીમાં કોઈ પણ સુધારા વધારા કરી શકાશે નહીં. જો પણ કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો વિડ્રો એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી અને નવેસરથી અરજી કરવાની રહેશે. અને જો તારીખ પૂર્ણ થયા બાદ તમે કાંઈ પણ સુધારો વધારો કરી શકશો નહીં. તો આ બાબત ખાસ ધ્યાન રાખવાની દરેક વિદ્યાર્થી મિત્રોને. નેક્સ્ટ આપણે જાણીશું સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ ઉક્ત દર્શાવેલ વેબસાઇટ પર છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેવો. છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ આ છાત્રાલયમાં પ્રવેશ માટેના તમામ નિયમો તમે વેબસાઇટ ઉપર પણ એકવાર વિઝિટ કરી તેના વિશે વિગતવાર જાણી અને તમે ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વેબસાઇટ ઉપર આ છાત્રાલયના માટેના તમામ નિયમો આપેલા છે, તો દરેક વિદ્યાર્થીઓએ નિયમો વાંચી લેવાના અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની. નેક્સ્ટ આપણે શરત આપણે જાણીશું નિયમ. તો નેક્સ્ટ નિયમ છે મિત્રો, વધુમાં પ્રવેશ અંગેની કોઈ પણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. જે તે જિલ્લામાં આવેલી સમરસ છાત્રાલય છે, તમારે કોઈ પણ વધુ માહિતી જોઈતી હોય તો જે તે જિલ્લામાં આવેલી સમરસ છાત્રાલય છે ત્યાં જઈ અને રૂબરૂ જઈ અને તમે વધુ વિગતવાર ત્યાં તમે જાણી શકો. જેવી રીતે કચ્છ જિલ્લામાં ભુજ સમરસ છાત્રાલય આવેલી છે, તો ભુજની સમરસ છાત્રાલયમાં જઈ તેના વિશે વિગતવાર માહિતી આપ મેળવી શકો. ત્યારબાદ આપણે જાણીશું કે આ વિશે ગ્રામ્ય વિસ્તારમાંથી જે વિદ્યાર્થીઓ આવે છે, ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. ગ્રામ્ય વિસ્તારના જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એ ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, આ હતી સમરસ છાત્રાલય પ્રવેશ અંગેની જે જાહેરાત પડી છે તેના વિશે સંપૂર્ણ માહિતી. તો હું આશા રાખું કે તમને આ માહિતી સમજાઈ ગઈ હશે, કેવી રીતે ફોર્મ ભરવું, તેમાં છાત્રાલયો ક્યાં ક્યાં આવેલી છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય અને તમને માહિતી સારી લાગી હોય અને જો તમે પ્રવેશ મેળવવા માંગતા હો તો તમારા અન્ય વિદ્યાર્થી મિત્રોને આ વીડિયો શેર કરજો, તેમને માહિતી આપજો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું ફરીથી એક નવી અપડેટ શૈક્ષણિક માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈશ. Thank you, ધન્યવાદ.